મચ્છરોના ઉપદ્રવથી કંટાળી ગયા છો? તો આજમાઓ આ ઘરેલું નુસ્ખા, મચ્છરો થઈ જશે છૂમંતર. નમસ્કાર, ઝી મીડિયાના ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું બંસી. મચ્છર કરડવાથી દરેક વ્યક્તિ ચિંતિત છે, પરંતુ સૌથી મોટો ડર રોગનો છે. જી હા, મચ્છરોના કારણે તમને મેલેરિયા, ડેન્ગ્યુ જેવી ઘણી બીમારીઓ થઈ શકે છે. આવી સ્થિતિમાં અમે તમને કેટલાક ઉપાયો બતાવીશું જે મચ્છરથી બચાવવા માટે કારગર છે. તમે કપૂર સળગાવી શકો છો. મચ્છરોથી બચવા તમે કપૂરનો ઉપયોગ કરી શકો છો. જી હા, કપૂરની સુગંધ એટલી તીવ્ર હોય છે કે મચ્છર તેનાથી દૂર ભાગી જાય છે. વાસ્તવમાં તે એન્ટીબેક્ટેરિયલ છે અને જંતુનાશક તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. તેથી મચ્છરોથી બચવા માટે થોડું કપૂર લો અને તેને સળગાવી લો અને તેને એક ખૂણામાં રાખી દો અને બધા દરવાજા, બારીઓ બંધ કરી દો, મચ્છરનો નાશ થઈ જશે. તમે લીમડાના પાન પણ સળગાવી શકો છો. લીમડાના પાન બાળવા એ બહુ જ જૂની પદ્ધતિ છે. આ પદ્ધતિ ખૂબ જ અસરકારક છે, કારણ કે લીમડો એન્ટીબેક્ટેરિયલ છે અને તેની ગંધના કારણે મચ્છરો ભાગી જાય છે. જેથી લીમડાના પાનને લઈને બાળી લો અને તેનો ધુમાડો આખા ઘરમાં ફેરવો. આ મચ્છરોથી બચવામાં અસરકારક ઉપાય છે. શરીર પર લીંબોળીનું તેલ પણ તમે લગાડી શકો છો. શરીર પર લીંબોળીનું ઠંડુ તેલ લગાવવાથી મચ્છરો કરડવાથી બચી શકો છો. શરીર પર લગાવેલા તેલથી, તેની સ્મેલથી મચ્છર દૂર રહેશે. તો કેવી લાગી તમને આ જાણકારી? આવી જ જાણકારી માટે જોડાયેલા રહો ઝી મીડિયા સાથે. નમસ્કાર.